સંવેદનાઓ કેટલી હોય, આનંદનો અવસર પણ હોય, વિયોગની વહમાણ પણ હોય. ગીતની નાયિકા છે, પોતાના નાયકને ગોતવા માટે નીકળી છે. એક જ અંતરો તમે જોજો અને પછી એનો નાયક મળી જાય અને ગીતના ભાવ ફરી જાય. હું દાવો નથી કરતો, પણ એટલું કહીશ કે મેઘાણીજીનો હું એક વિદ્યાર્થી છું કાયમ માટે. પચાસ વર્ષથી ધરમસિંહભાઈ એનો વિદ્યાર્થી રહ્યો છું અને બને ત્યાં સુધી એક વિચાર મનમાં લઈને નીકળ્યો છું કે સ્ટેજથી નીચે ઉતરી જવાય તો પસંદ કરીશ, પણ સ્તરથી નીચે ઉતરવાનો ક્યારેય પ્રયત્ન નથી કર્યો. અને આજે આટલા વર્ષ પછી આવા સુજ્ઞ શ્રોતાઓ મળે આપણને ભરતદાનભાઈ, ત્યારે તમે જોજો ગીતના ભાવ કેવા હોય ને પછી ફરી કેમ જાય. કે દુની જો તારી વાટ એ વેલા વાલમ ઘેરે આવજો. પોતાના પિયુનું નામ ન લે, વાલમ કે. સંબોધન કેવું કરે? નણદલના વીર વિના એકલા જી રે, એ સુના મંદિર ખાવા ધાય હો જી રે, કે દુની જો તારી વાટ એ વેલા વાલમ ઘેરે આવજો. એમાં પોતાના મનના માનેલા વાલમને જોઈ જાય, પછી ભાવ કેવા ફરી જાય.
મનથી જેના મનડા મળે પછી એની મોજું મેરામણ જાય, પણ એવી તનમાં એ ટાઢક થાય એ તો ભારે મોંઘી ભુદરા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, એ ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હેલે રીડા એ લે રીડા મારા લે રીડા લે રીડા હરણું યાતમી રે હાલ માયર જણિયા.
હાથ મેરે હાલા સિર માર જાણિયા.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, એ ઘાયલ ઓ ઘાયલ, જાપે તારી ઝૂંપડી,
જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી.
એ લે રીડા લે રીડા મારા લે રીડા લે રીડા આવતા જાતામાં નેડો લાગ્યો યર જણિયા.
આવતા જાતા માનેડો લાગ્યો અરજાણિયા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં,
ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં.
તરણેતરનો મેળો હોય, બે યુવાન હૈયા હોય, એકબીજાને જોવે અને નેડો લાગે. નેડો આપણો તળપદી શબ્દ છે. એકબીજાના નયન મળી જાય અને પછી એ એમ કે તારે મારે ઠીક છે ઘાયલ, એ ઘાયલ ઓ ઘાયલ, તારે મારે ઠીક છે,
તારે માર ઠીક છે, તારે માર ઠીક છે.
એ લેરીડા લેરીડા મારા લેરીડા લેરીડા ઠીકને ઠેકાણે વેલો આવજે અરજણિયા.
ઠીકને ઠેકાણે વેલો આવજે અરજણિયા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં.
પાવો રે વગાડમાં ઘાયલ, ઘાયલ પાવો રે વગાડમાં.
આવો રે વગાડમાં, આવો રે વગાડમાં.
એ લેરીડા લેરીડા મારા લેરીડા લેરીડા પાવાના સુરે મન મોયા અરજણિયા.
પાવાના સુરે મન મોયા અરજણિયા.
ભેંસુ તારી ભાલમાં ઘાયલ, ભેંસુ તારી ભાલમાં.
ભેંસુ તારી વાલમાં, ભેંસુ તારી વાલમાં.
હે લેરીડા લેરીડા મારા લેરીડા લેરીડા પાડરો પંચાળમાં ઝોલા ખાય રે અરજણિયા.
પાડરો પંચાળમાં ઝોલા ખાય રે અરજણિયા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં.
મેઘાણીજીએ આ યુવાવસ્થાની વાત કરી અને યુવાની છે ને, અનુભવી ઘણા કહે છે કે યુવાનીના છોડને અનુભવના ફૂલ બહુ મોડા આવે, પણ છતાંય આ યુવાનીને મેઘાણીજીએ લાડવાચક શબ્દ બનાવ્યો. યુવાનીને આપણે જોબન પણ કહીએ, પણ મેઘાણીજીએ એના માટે જોબનિયું, આ લાડવાચક શબ્દ છે, જોબનિયું બનાવ્યું. અને પછી એમ થયું કે યુવાનીને શોધવી હોય તો ક્યાં જવું? હવે જ્યાં ખોયું હોય ત્યાં શોધવું પડે ને, અંધારું હોય કે અજવાળું હોય. અને જે ગીત મળે આપણને, જો બન જાતા ત્રણ ગયા, તમે કયો ને સખી કિયા, એક કંકુ કાજળ ને કાસકી, એ મારા અંગથી અળગા થયા. પણ જટિયા હવે જુવાની ગઈ અને ગઈ ચટકતી ચાલ, આ જીથે અંબોડા બાંધતી એ યાદ તીથે પડી ગઈ ટાલ. જાણ્યું હોત તને જોબના તો અમે ઉછી ઉધારું દે, પણ જ્યારે હાથમાં આવત લાકડી એ ત્યારે પાછું માગી લે. જો બનિયું આજે આવ્યું ને કાલ જાશે, જો બનિયું કાલે જાતું રહેશે, જો બનિયું આજે આવ્યું ને કાલ જાશે, જો બનિયું કાલે જાતું રહેશે. હોઠની લાલી રાખો જો બનિયો કાલે જાતું રહેશે, જો બનિયો આજે આવ્યું ને કાલ જાશે, જો બનિયો કાલે જાતું રહેશે.
હાથની હથેળીમાં રાખો જો બનિયું, કાલે જાતો રહેશે જો બનિયાને, પગની પાનીઓમાં રાખો જો બનિયું, કાલે જાતો રહેશે જો બનિયું, આજે આવ્યું ને કાલ જાશે જો બનિયું, કાલે જાતો રહેશે. હીરે જો બનિયાને, હીરે જો બનિયાને, હીરે જો બનિયાને, આંખના ઉલાળામાં રાખો જો બનિયાને, હોઠની લાલીમાં રાખો જો બનિયાને, હાથની હથેળીમાં રાખો જો બનિયાને, પગની પાનીઓમાં રાખો જો બનિયાને, માથાના અંબોડામાં રાખો જો બનિયાને, પાઘડીના આટામાં રાખો જો બનિયાને, હૈયાના હિલોળામાં રાખો જો બનિયો, કાલે જાતું રહેશે જો બનિયો, આજે આવ્યું ને કાલ જાશે જો બનિયો, કાલે જાતું રહેશે જો બનિયો, આજે આવ્યું ને કાલ જાશે જો બનિયો, કાલે જાતું રહેશે જો બનિયો, આજે આવ્યું ને કાલ જાશે જો બનિયો, કાલે જાતું, કાલે જાતું, કાલે જાતું રે. યુવાનીના ઉંમરે ઉભેલી એક વાણિયાની દીકરી, મચ્છુ કાંઠવો ને મોરબી વચમાં વાંકાનેર. પણ તમે એની ખુમારી જોજો. મોરબીના રાજવી, આ તો લોકગીત છે, સાચી વાત છે કે નથી એ જુદી વાત છે, પણ રાજવીને પણ જડબાતોડ જવાબ દે દે એવી નારી જોઈએ. રાધાબેને ગીત ગાયું હતું ને, તમે સમજ્યા હશો એમાં કે પરિણો લાવે છે રોજ પાવલી અને હું લાવું રૂપિયો દોઢ. અત્યારે સ્ત્રી આપણે એમ કહે છે ને કે નારી શક્તિ છે એને સ્ત્રીને સવાઈ બનાવવાની જરૂર છે. અરે એ વખતે સવાઈ સ્ત્રી હતી જ. હા, પરિણો તો વાતોડિયો હતો, પાંચ પૂળા વાળે અને એનો ભારો ચડીને પહેલાં મોકલી દીધો ને ઘરે પાછો આવે ક્યારે આવે ખબર નહીં. ભરતદાનભાઈ કહે ઘણી વખત. પણ સંસ્કૃતિની વાત જો હોય તો એ સ્ત્રી કરી શકે. પોતાની પાસે દોઢ રૂપિયો આવ્યો, પરિણા પાસે ચાર આના પાવલી એ જમાનામાં. પછી થયું શું કે પરણે ભર્યું એનું પેટડું, પણ મેં જમાડ્યો મારો વીર. આ આતિથ્ય સત્કાર જે છે ને એ આ ભારત વર્ષની આ સ્ત્રીમાં હતો, સ્ત્રી શક્તિમાં હતો. એટલે એ વખતે પણ સવાઈ સ્ત્રી હતી. પણ એક રાજવીને જડબાતોડ જવાબ આપવો ને, એ પણ એ વખતના જમાનામાં બહુ અઘરી વાત હતી, પણ છતાંય જવાબ આપી દે. અને નારી શક્તિ છે ને સાહેબ. પણ લંબવેણી અને લજા ઘણી જેને પહોંચાય પાટલિયા, પણ એ વિસર્જન સર્જન હારે સર્જ્યું, એ એવી કોક કોક કામણિયા, પણ સર્જન આ સર્જન હારે સર્જ્યું. અરે એવી કોક કોક કામણિયા.
કુવા કાંઠે ઠીકરી કાંઈ ઘસી ઉજળી થાય, મોરબીની વાણીઓણ મછું પાણી જાય. આગળ રે જીવાજી ઠાકોર, પાછળ રે હણબીનો રાજા ઘોડા પાવા જાય.
કરો રે વાણિયાણ તારા બેડલિયાના મોલ, તારા બેડલિયાના મોલ.
જાવા દ્યો જીવાજી ઠાકોર, રેવા દ્યો મોરબીના રાજા, નથી કરવા મારા રે બેડલી રાજા તારા, મારા રે બેડલી રાજા તારા ઘોડા થાશે ડોલ.
સારા માઠા પ્રસંગ બને. આ બધા ગીતો છે ને એ સુખ દુઃખના વલોણામાંથી નીકળેલું નવનીત છે, અને એટલા માટે આપણને આજે ભાવે છે. એક પંથકમાં કોઈક ઘટના બને અને એ ઘટના એ વખતે બહેનો છે ને ગરબે રમતી હોય, રાસે રમતી હોય તો સુખના ગીતો પણ ગાય અને દુઃખના પણ ગાય. અને એ ગીતો ગાનારી દીકરીઓ મોટી થાય તો એના સાસરે જાય, અને નાની દીકરીઓ શીખી લે એ પછી એના સાસરે જાય અને જઈને બધા પંથકમાં વાત કરી દે. અને જે ગીતો મળતા હતા, મારે એક થોડોક આસ્વાદ કરાવવો છે એટલા માટે રણજીતસિંહ બાપુ, એ ગીત કયા મળે? દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડમાં નો દેજો રસઈ, વાગડની વઢિયારી સાસુ, એ દોયલી રે દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી. દિયે દળાવે મને દિયે દળાવે, દિયે દળાવે મને દિયે રે દળાવે, રાતડીએ કાંતાવે રસઈ, પાછલી રે પરોઢના પાણીડા મોકલે રે દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી. ઓશિકે ઈંધોણી મારી, ઓશિકે ઈંધોણી, ઓશિકે ઈંઢોણી મારી, ઓશિકે ઈંઢોણી, પાંગતીએ સીતણીઓ રસઈ સામે રે રડીએ બેની મારું બેડાલો રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી. વવારો ઓશિકે ઈંઢોણી લઈને સૂતી હોય, પગ હેઠે સિંચણ હોય, એટલા માટે વહેલી સવારે પાણી ભરવા જવાનું હોય, મોડું ન થાય. સામે ઓરડીએ બેડું પડ્યું હોય, ઝડપથી ઈંઢોણી લે, સિંચણ લઈ લે, પાણી ભરવા જાય. આખા દિવસની થાકેલી વહુ હોઈ ગઈ છે. નણંદને મશ્કરી કરવાનું મન થયું. થાકેલી ભાભીના પગ હેઠેથી એણે સિંચણ લઈ લીધું અને એક કટકો કાપી પાછું વીંટાળીને પગ હેઠે મૂકી દીધું. એ નણંદને ખબર નહોતી કે આ દોરડાનો કટકો કરું છું, કોઈના આયુષ્યની દોરીને કાપી રહી છે, એને ખબર નહોતી. શું આપણા આ લોકસંગીતની વાતો છે. સવારમાં ઉઠી ઈંધોણી લીધી, સિંચણ લીધું, ઉતાવળે પગે જઈ બેડલું લઈ કૂવાને કાંઠે જઈ ઘડો બાંધી કૂવામાં નાખ્યો.